પણ હું એટલું કહેવા માંગીશ કે એને I think.
તો આવા નરાધમને તમારા મત પ્રમાણે શું સજા આપી? તમારો કયો ધર્મ છે?
નાખવાનો હવે મુસલમાન છે એને મારી જ નાખવાનો.
મુસલમાન છો તમે?
બધું એનું સરઘસ કાઢવું પડે, ફાંસી કોઈ જોવા નહીં જાય.
હા, હેલો મિત્રો, તો ફરીવાર આવી ગયા છે એક નવા વિડીયોની સાથે. અને મિત્રો, આજનો વિડીયો છે એ ખૂબ જ દુઃખદ ઘટના સાથે આપણે સંકળાયેલો છે. એટલે આજે મિત્રો, આજે બંને આપણે જે કેરેક્ટર છે એ આપણે હમણાં જે ખેડા જિલ્લામાં રેપ કેસ થયો છે, આપણે એના ઉપર જે આખું કેરેક્ટર છે એ નિભાવવાના છીએ અને પબ્લિક વસારે જવાના છીએ અને ત્યાંનું રિએક્શન કેવું રહેશે અને પબ્લિકને આપણે સવાલ પણ પૂછવાના છીએ કે જે પણ અત્યારના કેટલા બે ત્રણ જે રેપ કેસ થઈ ગયા છે એના જે આરોપીઓ છે એને તાત્કાલિક સજા કઈ મળવી જોઈએ અને પબ્લિકનું કહેવું શું કે એને કઈ કઈ સજાઓ મળવી જોઈએ અને પબ્લિકનું કેવું કેવું રિએક્શન આવે છે તે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. અને ખાસ આ વિડીયો જો તમારી સુધી પહોંચે તો લાઇક, શેર અને કમેન્ટ ન કરો તો ચાલશે, પણ આ વિડીયો જેટલો બને એટલો શેર કરજો અને તમારા ભાઈ બંધુઓ સુધી પહોંચાડજો, જેથી કરીને આપણે કોઈની બેન બેટીની જિંદગી છે એ બચાવી શકીએ. તો ચાલો મિત્રો, આપણે જઈએ પબ્લિકની વસારે અત્યારે.
तो भटके मन को राह दिखाता है। मैं भी खोई हूँ, मुझे घर बुलाता है। भगवान है कहाँ रे तू, ऐ खुदा है कहाँ रे तू, भगवान है कहाँ रे तू, ऐ खुदा है कहाँ रे तू, भगवान है कहाँ।
સંજય બામણિયા.
સંજય બામણિયા, મવાના છો?
હા.
તો આ હમણાં તમને ખબર છે રેપ થયો છે, તમને ખબર છે?
હા, આ ઓલું ખેડા વાળું ને? હા.
હા, ખેડાવાળો. તો એનો જે આરોપી છે એને તમારા મત પ્રમાણે શું સજા થવી જોઈએ?
કાંઈ નહીં, ખુલ્લે આમ ગોળી મારી દેવી જોઈએ.
ખોલે આમ ગોળી મારી દેવાની.
ખુલ્લે આમ ગોળી મારી દેવી જોઈએ.
તો આ લોકો આ જે ફાંસીને સરકાર અત્યારે એ બધું કરે છે, તો એ બધું અત્યારે તમને શું લાગે?
એ બધું કાંઈ નકામું છે
કાંઈ
કાંઈ
બધું.
નકામું નકામું
શું દાદા
ખુલ્લે આમ ગોળી મારી દેવાય.
નકામું કાંઈ
નકામું છે, કાંઈ થતું નથી. આને ફાંસીની સજા છે, ઓલો ગોળી કે બંદૂક મારી દેવાય એટલે ફેસલો થાય સીધો.
બંદૂક માર દેવાય.
બરોબર. તો મિત્રો જો ઘણા બધા આપણે અલગ અલગ પ્રકારના ઓપિનિયન મળે છે. ફાંસી કરતા પણ
આ મારો ગામ પાછું પીપળવા છે હો, મવાની. હા, મોટા પીપળવા શાંતિભાઈ.
પીપળવાના છો તમે.
હા,
ત્યાં એ બાજુ ગામડામાં બધાને ખબર છે કે આવો કઈ બન્યો છે કેસ?
હવે આજે મને ખબર નહીં, હું સવારનો નીકળી ગયો છું.
નહીં. બરોબર. તમને ખબર હતી પર્સનલી?
બરાબર. નહીં નહીં, હા એમ.
છે. તો મિત્રો, આ કેસને હજી ઘણા બધાને ખબર છે, ઘણા બધાને ખબર નથી. છતાં આપણે પૂછીએ છીએ, જેને ખબર નથી એને આપણે કહેતા જઈએ છીએ કે કઈ રીતની ઘટના બની છે અને બધાને અલગ અલગ ઓપિનિયન અને અલગ અલગ સજાઓ મળે છે. ચાલો મિત્રો, આપણે આગળ પૂછીએ શું શું એની સજાઓ રહી છે અને કેવા કેવા સજાઓ દેવા માંગે છે. ચાલો મિત્રો આગળ.
है सुना ये पूरी धरती तू चलाता है, मेरी भी सुन ली अरज, मुझे घर बुलाता है। भगवान है कहाँ रे तू,
તો હમણાં તમને ખબર છે 6 વર્ષની બાળકી સાથે એક રેપ થયો છે, તો છતાં હું તમને જણાવી દઉં, હમણાં જે 6 વર્ષની બાળકી સાથે એક રેપ થયો છે ને એની ઉંમર હતી 50 વર્ષ, એ એક શિક્ષક પણ હતો. તો તમારા મતે એને શું સજા થવી જોઈએ?
I think rape માટે તો મોતની જ સજા હોવી જોઈએ, કેમ કે એ સૌથી મોટામાં મોટો ગુનો છે.
તો છતાં જો તમારા હાથમાં આવી ગયો, તમે તેને શું સજા આપવા માંગો?
I think કાનૂન
તમે એક લેડીઝ છે, 6 વર્ષની બાળકી એટલે તમે વિચાર કરી શકો, તો કાનૂનની ઉપર પણ જઈને તમે શું સજા આપો?
નહીં, હું કાનૂની ઉપર તો નહીં જવા માંગુ, પણ હું એટલું કહેવા માંગીશ કે એને I think મોતની સજા તો થવી જોઈએ. I think નહીં, 100% મોતની સજા.
100% મોતની, અને એની લાંબી પ્રોસેસ પણ ચાલતી હોય છે, તો ટૂંક સમયમાં જ આપવી જોઈએ એવી કોશિશ કરવી જોઈએ સરકારને.
હા, જેટલું બને એટલું શોર્ટલી એ લોકોને ડેથની સજા આપવી જોઈએ.
Thank you. તમારા મતે શું દેવી જોઈએ?
મોતની સજા જ આપવી જોઈએ, કારણ કે એ બીજા બીજા વ્યક્તિ જોવે તો એને ખબર પડે કે આવું કૃત્ય આપણે ન કરવું જોઈએ.
મોતની સજા દેવી જોઈએ. તમારા મતે શું દેવી જોઈએ?
મારા મતે પણ મોતની સજા જ.
મોતની સજા દેવી જોઈએ. તમને ખબર છે આ પેલા પણ નોમિતા કેસ બની ગયો છે,
હા હા.
હા,
તો તમને ખબર એમાં પૂરા મોવામાં દવાખાના બંધ રહ્યા હતા, તો આ વખતે કેમ નહીં?
હા, સાચી વાત છે કે ત્યારે તો અનશન થયું હતું, તો આ વખતે કેમ નહીં?
તો બધા હા તો બધાને જરીક જાણવું જોઈએ, જાગૃત થવું જોઈએ, એ જરૂરી છે તમારા મતે.
હા, જરૂરી છે. આ બાબતે જો જાગૃત નહીં થઈએ તો આ સતત શરૂ જ રહેશે, તો બહેનો દીકરીઓ છે બહાર નહીં નીકળી શકે.
બરોબર છે. Thank you ma'am. જો મિત્રો, બહુ સારો એવો જવાબ આપ્યો છે ને.
है सुना ये पूरी धरती तू चलाता है, मेरी भी सुन ले अरज मुझे घर बुलाता है। भगवान है कहाँ रे तू, ऐ खुदा है कहाँ रे तू। है सुना तो भटके मन को राह दिखाता है, मैं भी खोई हूँ मुझे घर बुलाता है। भगवान है कहाँ रे तू, ऐ खुदा है कहाँ रे तू। भगवान है कहाँ रे तू।
આજે આપણે ખેડામાં એક 6 વર્ષની બાળકી સાથે રેપ થયો છે અને હજી રેપ કરનાર છે 50 વર્ષની ઉંમર છે, એને વિશે તમને કઈ ખ્યાલ ખરો?
આ તો મોબાઈલ અને સોશિયલ મીડિયાથી શું થાય છે કે બધા જે આપણા વડીલો છે ને, એમને જ્યાં આપણા બાળકો, છોકરા છોકરાની દેખરેખ કરવાની હોય, નાનપણમાં એમને મોબાઈલ આપી દે, આ માટે આ બધું કેસ થવાના છે.
હા, એ તો બરોબર કે આ કઈ રીતે થાય છે એ તો એક મુદ્દો અલગ છે, પણ છતાં તમને આ વસ્તુ થઈ છે એની ખબર છે ખરી?
મુદ્દો અલગ છે. હા, ખબર છે ને.
તો આ જે રેપ કરનારની ઉંમર છે 50 વર્ષ અને જેનો રેપ થયો છે એ બાળકી છે 6 વર્ષ, તો આવા નરાધમને તમારા મત પ્રમાણે શું સજા આપવી જોઈએ?
ફાંસી. ફાંસી
ફાંસી. એટલે ફાંસી તો સરકાર આપે જ છે, પણ મારો એક પોઈન્ટ ઓફ વ્યૂ, તમારા ફેમિલી કુટુંબમાં શું હોત તો તમે શું આપત સજા એને?
આપે છે. On the spot death.
On the spot encounter.
Yes.
તમે શેમાં ડ્યુટી કરો?
આર્મીમાં.
Thank you. આર્મીમાં છે. તો જાઓ મિત્રો, આ ભાઈ છે આર્મીમાં છે અને એનો જવાબ કોઈ દી નબળો હોવો જ ન જોઈએ. એને ઓન the spot શું મારવું જોઈએ? એન્કાઉન્ટર.
Shoot out.
નહીં, આપણે જોઈએ છીએ, આપણે જે યોગીની સરકાર છે એ એના બુલડોઝર ચડાવી દે છે ઘર ઉપર, તો આપણે ગુજરાતમાં એવું થવું જોઈએ ખરું?
100%.
હું તો કેમ એનાથી ડબલ થવું જોઈએ અને આવા નરાધમન છોડવા જ ન જોઈએ એમ.
100% sir, 100% sir.
Thank you.
Okay.
ऐ खुदा है कहाँ रे तू, है सुना तू भटके मन को राह दिखाता है। मैं भी खोई हूँ मुझे घर बुलाता है। भगवान है कहाँ रे तू, ऐ खुदा है कहाँ रे तू, भगवान है कहाँ रे तू, ऐ खुदा है कहाँ
શું નામ છે આપણું?
જુનેદ ઇબ્રાહીમભાઈ સોરઠિયા.
જુનેદ.
જુનેદ.
મવાના છો પ્રોપર?
મવાના, મવાના.
તો હમણાં જે આપણે એક બાળકીનો 6 વર્ષની બાળકી હતી એનો રેપ થયો છે અને રેપ કરનારની ઉંમર છે 50 વર્ષ અને એ પોતે હતો શિક્ષક અને એ છે ખેડા જિલ્લાનું. તો શું આવા નરાધમ જે અપરાધી છે એને તમને સોંપી દેવામાં આવ્યો હોય, તમે તો યુવાન છે, તમને જો પ્રોપર સોંપી દેવામાં આવ્યો તમે એને શું સજા આપો?
અમારા ધર્મમાં તો એવું છે, એને છે ને મારી જ નાખવાનો.
તમારો કયો ધર્મ છે?
હવે મુસલમાન છે, એને મારી જ નાખવાનો હવે.
મુસલમાન છો તમે?
બીજું એમાં કાંઈ આવે જ નહીં, મારી જ નાખવાનો.
એને મારી જ નાખો. કઈ રીતે તમે એને મારો?
એને અમે ગમે રીતે કઠણ મોત દેવાની એને.
કઠણ મોત, મોતથી પણ ભયાનક એવું કહેવા માંગો છો?
ભયાનક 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 મોત.
હવે હું તમને એક થોડોક સવાલ એ પૂછું કે આવી રીતને બનાવશે કે તમારા જ કુટુંબમાં બન્યો હોય તો
અમે એને મૂકી જ નહીં ને, અમે એને ગમે ત્યાંથી ગોતીને મારી નાખી.
મારી નાખો, સરકાર પોગે એ પહેલા આપણે ઓન the spot પૂરું કરી દેવાનું.
અમે પોગી જઈએ, અમે પોગી જઈએ. હા.
તો બહુ સારો એવો જવાબ આપ્યો છે મિત્રો. જો નવ યુવાન છે અને એનામાં સારો એવો જોશ છે, સારી એવી સજાનું કહે છે. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈએ અને નવા મિત્રોને પૂછીએ.
रे तू, ऐ खुदा है कहाँ रे तू, भगवान है कहाँ रे है खुदा है कहाँ रे
કોણ પ્રોપર હમણાં જે RAPE CASE થયો છે એને તમને કઈ ખબર ખરી?
નહીં, ખ્યાલ નથી. હમણાં એ જ વાતચીત અમારે થતી હતી.
તો આપણે ખેડામાં હમણાં 6 વર્ષની બાળકી સાથે એક રેપ થયો છે અને કરનાર જે ઉંમર છે નહીં, હમણાં કાલે 2 દિવસ પહેલા, હા, ને જેને રેપ કર્યો છે એ 50 વર્ષનો શિક્ષક છે, એની ઉંમર 50 વર્ષ ને બાળકી 6 વર્ષની.
હા, એ ખબર હતી, થોડાક ટાઈમ પહેલાં. હા, એ નથી ખબર.
તો આવા નરાધમને તમારા મત પ્રમાણે શું સજા થવી જોઈએ?
હા, એને ફાંસીની સજા થવી જોઈએ.
ફાંસીની.
હાજી,
ફાંસી સિવાય તમને એક ઓપ્શન આપે, તમે શું આપો?
એને રીબાવી રીબાવીને મારવો જોઈએ.
રીબાવી રીબાવીને મારવો જોઈએ. સારી,
એને મોત પણ ન અપાય ને જીવ પણ ન અપાય.
જીવતો પણ ન રહેવો જોઈએ ને મરવો પણ ન જોઈએ. તો અરે બહુ સરસ સજા છે. તો આ ભાઈએ કીધું કે જીવતો પણ ન રહેવો જોઈએ ને મરવો પણ ન રહેવો જોઈએ, એવી હાલતમાં છોડી દેવો જોઈએ જેથી કરીને બીજા વ્યક્તિઓને ખબર પડે. ચાલો મિત્રો આપણે આગળ જઈએ.
है सुनाई पूरी धरती तू चलाता है, मेरी भी सुन ली अरज मुझे घर बुलाता है। भगवान है कहाँ रे तू, है खुदा है कहाँ रे तू।
નામ છે બેન?
મારું નામ છે પ્રીતિ ગુજરિયા.
પ્રીતિ ગુજરિયા.
હમ
તો આપણે હમણાં જે ખેડા જિલ્લામાં 6 વર્ષની બાળકી સાથે એક રેપ થયો છે અને જે રેપ કરનાર છે એની ઉંમર છે 50 વર્ષ ને એ પણ એક શું કહેવાય કે શિક્ષક હતા.
હમ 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 હમ.
તો આવા જે નરાધમ આપણા ગુજરાતમાં છે, તો તમારા મત પ્રમાણે આવા નરાધમને શું સજા દેવી જોઈએ?
મારા મત પ્રમાણે એવું હું મારા મતલબ મારા મન પ્રમાણે હું એવું કહું છું, કારણ કે એક તો શિક્ષક એમ <clears throat> માણસને શિક્ષણ દેવાનું હોય અને ઈ જ આવું કરે એટલે બહુ.
તો બીજા આપી તો એનો કેવો ઇફેક્ટ પડે એમ, અને પોતે શિક્ષક છે છતાં આવું કરે તો આવાને તો જે સરકાર કહેતી ને કે ફાંસી આપી દેવી જોઈએ, તો એ કદાચ તમે શું સજા આપો?
હા હા એમ. હા હા. ફાંસી પણ દેવી જોવે ને પેલા તો પબ્લિકને ભેગા થઈને પેલા એને બહુ માર મારવો જોઈએ, કારણ કે બીજો વ્યક્તિ એવું કોઈ દી કરે નહીં એમ, એવી રીતના એને એવું કરવું જોઈએ.
એટલો માર મારો કે બીજો વ્યક્તિ એને જોઈને એને ડર લાગે કે આ વસ્તુ ન કરાય. બરોબર,
બધાને પબ્લિક સિટીને ભેગું થઈ અને એને મારપીટ કરવી જોઈએ, કારણ કે બીજો વ્યક્તિ એવું વિચારે પણ નહીં.
વિચારને જોઈ એટલે
અને આપણા ગુજરાતમાં તો આ બધું થતું નહીં, અત્યારે તો બધું નોર્મલ થઈ ગયું છે, એટલે આપણે આપણા સિટી સુધી ન પગે ને એવું કરવું જોઈએ એમ.
ટૂંકમાં આપણું સિટી તો સેફ રહેવું જોઈએ. આ વિડીયોનો આપણો મેઇન મકસદ પણ એ જ છે.
હા હા, બરોબર છે.
અને પછી તમારું શું કેવું છે, એને સજા શું દેવી જોઈએ એમ તો?
એને સજા એવી દેવાય કે એનો પગ ભંગાય, આખાઈમાં રખડાવાય, એને ટકો કરાય, એનું સરઘસ કઢાય, તો એકબીજા જે ઓલા ફેન્સી થઈને રખડે ને એને ખબર પડે, હા, કે કેમ દુનિયામાં જીવાય એને ખબર પડે.
હા, જેને આપણે સપરી ટાઈપ કહેતા હોય એ બધા.
એવું બધું એનું સરઘસ કાઢવું પડે. ફાંસી કોઈ જોવા નહીં જાય, પણ એનું નાટક નહીં કરવું જોઈએ.
હા, એ બરોબર છે.
બસ મારું એ કહેવાનું.
Thank you.
मैं भी खोई हूँ मुझे घर बुलाता है भगवान है कहाँ रे तू, ऐ खुदा है कहाँ रे तू, भगवान है कहाँ रे तू, ऐ खुदा है कहाँ रे तू, भगवान है कहाँ रे तू, ऐ खुदा
હમણાં જે 6 વર્ષની બાળકી સાથે રેપ થયો છે એ તમને ખબર? ખેડા જિલ્લામાં થયો છે, 50 વર્ષનો જે શિક્ષક હતો એને કર્યો. તો તમારા મત પ્રમાણે આવા જે નરાધમ છે એને સજા શું થવી જોઈએ?
ફાંસી.
ફાંસી. અને જો તમને એ આપી દેવામાં આવે કે તમને તમારી રીતે એક સજા આપો, તમે કઈ ડિસાઈડ કરો? ફાંસી, પથ્થર મારીને મારી નાખવો જોઈએ, બરોબર.
પથ્થર મારીને મારી નાખવો જોઈએ. હા.
તો જો મિત્રો, નવયુવાનો અલગ અલગ સવાલો છે અને પથ્થર મારીને મારવો જોઈએ અને સળગાવીને મારવો જોઈએ, એવા અલગ અલગ બધા છે સજાઓ આપે છે. ચાલો મિત્રો, આપણે આગળ જઈએ.
है कहाँ रे तू, ऐ खुदा है कहाँ रे तू, भगवान है कहाँ रे तू, ऐ खुदा है कहाँ रे तू, भगवान है कहाँ रे तू, ऐ खुदा है कहाँ रे तू, भगवान है कहाँ रे तू। है सुना ये पूरी धरती तू चलाता है, मेरी भी सुन ले अरज मुझे घर बुलाता है। भगवान है कहाँ रे तू, ऐ खुदा है कहाँ रे तू। है सुना तू भटके मन को राह दिखाता है, मैं भी खोई हूँ मुझे घर बुलाता है। भगवान है कहाँ रे तू, ऐ खुदा है कहाँ रे तू, भगवान है
હમણાં આપણે ખેડા જિલ્લામાં 100 વર્ષની બાળકી સાથે રેપ થયો, તમને ખબર ખરી?
નહીં યાર, નથી ખ્યાલ, નથી ખ્યાલ.
હે નહીં? રેપ કરનારની ઉંમર હતી 50 વર્ષ, પોતે એક શિક્ષક હતો.
હા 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 હા.
તો તમારા મત પ્રમાણે એ રેપ કરનારને શું સજા મળવી જોઈએ?
રેપ કરવાની જે સરકાર શ્રી દ્વારા હોય એ સજા થવી જોઈએ, કોઈ પણ હોય.
હા, સરકાર તો આપણે ખબર છે કે પ્રોપર એના નિયમ પ્રમાણે, કાનૂન પ્રમાણે જો સજા મંજૂર, ઓલો શું કહેવાય, ગુનો મંજૂર થાય તો ફાંસીની સજા તો આપવાના છે.
હા હા.
તો છતાં એ ગુનેગાર છે તમારા હાથમાં સોંપી દેવામાં આવ્યો હોય તો તમે શું સજા આપો?
સરકાર શ્રી જે કરે એ જ આપણે તો
તમે અલગથી તમારામાં રોષ કાંઈ નથી, બરોબર?
રોષ તો હોય જ ને. રેપ થાય એટલે એને સરકાર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, કોઈ પણ હોય.
તો મારો એક સવાલ છે, હમણાં જે નોમિતાનો કેસ બી નથી, તમને ખબર ખરી?
અને
જે હોસ્પિટલમાં રેપ થયો હતો છોકરીનો, ખબર?
હા હા હા, ઓલા બાર, હા
ત્યારે મહુવામાં ઘણા બધા દવાખાના બંધ થઈ ગયા હતા.
હા હા.
તો અત્યારે તો 100 વર્ષની બાળકીને થયો છે, તો કેમ આવું કઈ નહીં?
ના ના, કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, કોઈ પણ વ્યક્તિ હોય કડક કાર્યવાહી થવી જોઈએ.
કેમ કોઈને ખબર નથી? એમને ખબર કેમ નથી કોઈને? એમ એ કેસ થયો તો કોલકાતામાં, આ થયો છે ખેડામાં, જે આપણે ગુજરાતનો છે, ઓલો આઉટ ઓફ સ્ટેટ હતો, છતાં પણ દવાખાના બંધ કરવામાં આવ્યા હતા.
હમ.
તો અત્યારે કેમ નહીં એમ?
ના ના, જે કાયદેસર કાર્યવાહી થતી હોય કડકમાં કડક થવી જોવે.
શું પબ્લિકમાં એટલું બધું એને જાણકારી નથી કે શું અભાવ ક્યાં રહી ગયો હોય, કે નોલેજ નથી કે આ મુદ્દો છે એટલે બધો શેર કરતા નથી?
પબ્લિકમાં જોશ જગાડવો પડે.
એ એક ડોક્ટર હતી એટલા માટે, બરોબર?
નહીં, આપણને એવું કઈ જાણવા મળ્યું નથી સાહેબ. નકર તો આપણે આ ઓલું તમે કીધું બહારનું, બરોબર, તો એ તો આપણે જોયું હતું. પણ ખરેખર જે કાયદેસર કાર્યવાહી થતી હોય ડબલ કાર્યવાહી થવી જ જોવે એમ.
ઓકે ઓકે
અને કોઈ પણ વ્યક્તિ હોય ને કાયદેસર સજા જે થતી હોય કડકમાં કડક સજા થવી જોઈએ સરકારશ્રીના નિયમ મુજબ જે કાંઈ થતું હોય તે.
ઓકે. તમારા મત પ્રમાણે દાદા, સરકાર જે નક્કી કરે, સરકાર તો તમને ખબર છે અત્યારે સોપડા આપે સોપડા.
બધી જ છે સેમ. સરકાર કરતા આપણે જો કે જાગૃતિ જે લાવવી છે ને એ આપણી ઉપર હોવું જોઈએ સાહેબ.
હા, એમ સરકાર પછી પણ આપણામાં જાગૃતિ આવી જોઈએ. અને આ એક પોતે શિક્ષક હતો, એમ
હા હા, ને આપણે જાગૃતિ લાવવી પડે એમ છે.
લાવવી પડે એમ છે, બરોબર?
સરકાર થોડીક ઓલી છે એની કરતા આપણે થોડીક વધારે મજબૂત બનાવવી પડે.
એક્ટિવ થવું પડે એમ છે, બરોબર છે. તો ચાલો મિત્રો, ઘણા બધા અલગ અલગ બધાને પોઈન્ટ ઓફ વ્યૂ રહેશે.
હમ.
ચાલો મિત્રો, આપણે આગળ પબ્લિકને જઈને પૂછીએ. ચાલો મિત્રો.
है कहाँ रे तू, ऐ खुदा है कहाँ रे तू। है सुना तू भुनाई पूरी धरती तू चलाता है, मेरी भी सुन ले अरज मुझे घर बुलाता है भगवान है।